ડભોઈ MGVCLની ગંભીર બેદરકારી, જનતાનગર પાસે જીવના જોખમે વીજ લાઇન બદલવાની કામગીરી કરાઈ. ડભોઈ શહેરના જનતાનગરના નાકા પાસે આવેલા મારિયા કોમ્પ્લેક્સ નજીક એમજીવીસીએલ દ્વારા નવા વીજ વાયર નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે આ કામગીરી દરમિયાન તંત્રની ઘોર બેદરકારી અને માનવ જિંદગી પ્રત્યેની લાપરવાહી સામે આવી છે. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ કોઈપણ પ્રકારના સેફ્ટી બેલ્ટ, હેલ્મેટ કે સુરક્ષાના સાધનો વગર પંદરથી વીસ ફૂટ ઊંચા થાંભલા પર ચઢીને કામ કરી રહ્યા હતા. વીજ લાઇન જેવી જોખમી કામગીરીમાં સુરક્ષાના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થતું જોઈ સ્થાનિકોમાં ફાળ પડી હતી. જ્યારે આ બાબતે સ્થળ પર હાજર એમજીવીસીએલના લાઇનમેન એસ એસ પટેલને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે સંતોષકારક જવાબ આપવાને બદલે ગોળ ગોળ વાતો કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જો કોઈ જાનહાનિ કે દુર્ઘટના થશે તો તેની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે. સવાલ એ ઊભો થાય છે કે જો સરકારી અધિકારીઓ જ પોતાની હાજરીમાં થતા ખોટા કામનો બચાવ કરતા હોય અને કોન્ટ્રાક્ટરની તરફેણ કરતા હોય તો કોઈ મોટી દુર્ઘટનાના કિસ્સામાં જવાબદાર કોણ? શું તંત્ર કોઈના મોતના સમાચારની રાહ જોઈ રહ્યું છે? સામાન્ય રીતે જ્યારે પણ એમજીવીસીએલ દ્વારા સમારકામ કરવાનું હોય ત્યારે અગાઉથી જાહેરાત કરવામાં આવતી હોય છે, પરંતુ આ કિસ્સામાં કોઈ પણ પ્રકારની પૂર્વ જાણકારી વગર વીજ પુરવઠો બંધ કરી દેવાયો હતો. લગભગ બે કલાક સુધી લાઇટ ગુલ રહેતા સ્થાનિક રહીશો અને વેપારીઓ ભારે હાલાકીમાં મુકાયા હતા. ડભોઈ એમજીવીસીએલ દ્વારા ચાલતી આ કામગીરીમાં નીતિ નિયમોનું પાલન થાય અને કર્મચારીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ઉચ્ચ અધિકારીઓ આ મામલે તપાસ કરી જવાબદાર લાઇનમેન અને કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરે તે જરૂરી છે.
આપે છે.
હા, સેફ્ટીના સાધનો નથી.
હા સર, કોન્ટ્રાક્ટના માણસોને સેફ્ટીના સાધનો તો હવે જે એમને નહીં મળ્યા. જે કોન્ટ્રાક્ટરને ખરે, હા, આપવા જોઈએ.
કોન્ટ્રાક્ટરને આપવા જોઈએ ને, આટલી ઊંચી જગ્યાએ ચડે ને કોઈ કોઈ જ થશે કંઈ તો જવાબદાર કોણ? હે?
જવાબદાર તો પછી કોન્ટ્રાક્ટર જ રહે ને.
તો પછી તમારે બી તો ફરજ બને છે ને કે ભાઈ બૂટ નથી તારી પાસે, કોઈ સેફ્ટીના સાધનો નથી, કેમ ઉપર ચડ્યો છે? હે?
અને હવે એ રીતે જ હવે કામ ચાલતું જ આવ્યું છે ને કરે જ છે એ રીતને.
એવું છે, એટલે તમારી ફરજ નથી એમને કહેવાની?
હા, હું અર્થિંગ મારીને એમને ચડાવું છું, લાઈન પૂરેપૂરી સેફ્ટીથી બંધ કરાવીને અને બે બાજુથી પાવર કટ ઓફ કરી અને પછી જ એમને હું ચડાવું છું.
કોન્ટ્રાક્ટરને બેદરકારી છે તો જવાબદાર કંઈ થાય તો કોણ?
કોન્ટ્રાક્ટર જ જવાબદાર છે ને સાહેબ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat news ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.